આ મારા હાથમાં તમે જે વૃક્ષ જોવો છો, જે વૃક્ષની ડાળી જોવો છો, તે દેશી આમળા છે, જંગલી આમળા કહેવાય. આપણા શરીરને તે ખૂબ જ ઉપયોગી છે અને શિયાળામાં તો આનું સેવન ભૂલ્યા વગર કરવું જોઈએ અને વર્ષ દરમિયાન જો આનું તમારે સેવન કરવું હોય તો આમળાનો પાવડર પણ તમે મેળવી શકો છો, બજારમાંથી તમને સરળતાથી પ્રાપ્ત થઈ જશે. હવે આમળાનું સેવન કઈ કઈ રીતે કરી શકાય છે? તો આમળાનું સેવન તમે ચ્યવનપ્રાશ સ્વરૂપે પણ કરી શકો છો, આમળાનું સેવન તમે મુરબા સ્વરૂપે પણ કરી શકો છો, આનું સેવન આમ આમાંથી આમળા કેન્ડી બને એને એ દ્વારા પણ તમે કરી શકો છો અને આમળાને તમે રસ કાઢીને પણ એનું સેવન કરી શકો છો અને એકલું આમળું ચૂસીને પણ ખાઈ શકો છો. હવે આમળાનું સેવન કરવાથી આપણા શરીરને કયા કયા બેનિફિટ્સ થાય છે, ફાયદાઓ થાય છે એ જાણવા ખૂબ જરૂરી છે. એક તો ચ્યવનપ્રાશમાં મુખ્ય ઘટક તરીકે આમળાનો પ્રયોગ થાય છે. શા માટે આમળાનો પ્રયોગ થાય છે? કારણ કે ચ્યવનપ્રાશનો પાઠ ચ્યવન નામના ઋષિએ આપેલો છે અને આ ચ્યવન નામના ઋષિ છે ચ્યવનપ્રાશનું સેવન કરીને તે આજીવન નિરોગી રહ્યા હતા અને આજીવન તે યુવાન જેવી શક્તિ ધરાવતા હતા. એટલે આમળાનું સેવન કરવાથી એક તો તમને ક્યારેય થાક નથી લાગતો, સામાન્ય નબળાઈ થતી હશે તો તે બંધ થઈ જશે અને તમને વિટામિન સી ભરપૂર માત્રામાં મળી રહી છે, કારણ કે આમળામાં વિટામિન સી સારી માત્રામાં રહેલું છે. પરિણામે તમને થાક નથી લાગતો અને તમને રોગ પ્રતિકારક શક્તિ વધી જાય છે. આપણા શરીરની રોગ પ્રતિકારક શક્તિ મજબૂત હોવી જોઈએ તો જ આપણે વાયરલ ઇન્ફેક્શન, બેક્ટેરિયલ ઇન્ફેક્શનથી બચી શકીએ છીએ. તો આમળામાં એવો એક ગુણધર્મ રહેલો છે કે જેને કારણે આપણી રોગ પ્રતિકારક શક્તિ મજબૂત રહે છે. આમળાનું સેવન કરવાથી તમને ડાયાબિટીસ પણ અંકુશમાં રહે છે. તો કઈ રીતે આનો પ્રયોગ કરવો જોઈએ? તો કે આમળાનો રસ કાઢવાનો, એમાં હળદર મિક્સ કરી દેવાની અને હળદર અને આમળાનો રસ આ બંનેનું સેવન કરશો તો તમને ડાયાબિટીસ પણ અંકુશમાં રહે છે અને જ્યારે તમને આનો રસ ન મળે ત્યારે તમે આમળાનું ચૂર્ણ પણ એનો પ્રયોગ કરી શકો છો. આમળાનું સેવન કરવાથી તમને વૃદ્ધત્વ અટકી શકે છે, તમને ચામડીમાં કરચલીઓ પડતી હોય છે તો તે અટકી જાય છે અને તમારી ચામડી આજીવન યુવાન જેવી મુલાયમ અને ચમકીલી રહે છે. આમાં એક સરસ મજાનો ગુણધર્મ રહેલો છે કે તમારી ચામડીને તે ચમકીલી રાખે છે, મુલાયમ રાખે છે અને કરચલીઓ પડતી અટકાવે છે. જે લોકો આમળાનું સેવન કરતા હશે એ લોકોને ક્યારેય અકાળે વાળ સફેદ નથી થતા અને વાળ સફેદ થયા હશે તો એ પણ તે ધીરે ધીરે એની મૂળ અવસ્થામાં લાવવાની કોશિશ કરતું આ એક દિવ્ય ફળ છે. એટલે અત્યારના સમયમાં મોટાભાગના લોકોને નાની ઉંમરમાં અકાળે વાળ સફેદ થતા જાય છે, તેને અટકાવવા માટે આ ફળનું સેવન ખૂબ જરૂરી છે. હવે અત્યારે તમે કોઈ પણ પ્રકારના માથાના તેલ બનતા હોય ને તો તમે જાહેરાતો તો ખૂબ જોવો છો, પરંતુ આ આ પ્રકારના તેલમાં આમળાનો પ્રયોગ થયો હશે તો પણ તમારા વાળ છે તે સફેદ થતા અટકી જાય છે, વાળ મુલાયમ રહે છે અને વાળ સરસ મજાના ચમક આપતા હોય એવા કુદરતી લીસા રહે છે.
આ જે લોકો આમળાનું સેવન કરતા હશે એ લોકોને ક્યારેય ત્રિદોષજન્ય રોગો થતા નથી. એટલે સામાન્ય રીતે ત્રિદોષ આપણા સમ રહેવા જોઈએ, વાયુ, પિત્ત અને કફ. પરંતુ આપણા ત્રિદોષને સમ રાખવા હોય તો આમળાનું સેવન સમયાંતરે કરવું પડશે. આપણા આયુર્વેદના બે પ્રચલિત ચૂર્ણો છે, એક ત્રિફળા ચૂર્ણ છે અને એક રસાયણ ચૂર્ણ છે. તો ત્રિફળા ચૂર્ણમાં હરડે, બેહડા અને આમળાનો સમાવેશ થાય છે, જ્યારે રસાયણ ચૂર્ણમાં ગળો, ગોખરો અને આમળાનો સમાવેશ થાય છે. તમે સમજી શકો કે આ બે પ્રચલિત ચૂર્ણો છે એમાં આમળાને ક્યારે સ્થાન આપવામાં આવ્યું છે, કારણ કે આ દિવ્ય ફળ છે તે એટલું આપણા શરીર માટે ઉપયોગી છે. આમળાનું સેવન કરવાથી તમારો વર્ણ છે, જે જે વર્ણ અમુક લોકોને જોતા હશો તો કારણ વગરની કાળાશ આવી ગઈ છે, તો આમળાનું સેવન કરવાથી વધારાની જે કાળાશ છે એ પણ તમારી દૂર થઈ જાય છે. આ આમળાનું સેવન કરવાથી નક્કામાં ટોક્સિન છે, જે શરીરની ગંદકી છે, કચરો છે, એ શરીરની બહાર નીકળી જાય છે અને તમારા શરીરને તે નિરોગી રાખવાની કોશિશ કરે છે. આમળાનું સેવન કરવાથી તમારો કબજિયાત પર અંકુશમાં આવે છે અને આંતરડાને કાચ જેવા ચોખ્ખા રાખે છે. તો આમળાનું સેવન આપણે સમયાંતરે કરવું જોઈએ. શિયાળામાં ખાસ આનો લાભ ઉઠાવજો અને અન્યથા તમે લોકો આને ચૂર્ણ સ્વરૂપે પણ સેવન કરી શકો છો. આપ સૌને મારા પ્રણામ. જય ધન્વંતરી.